ભૂત પિચાસ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ઈ હનુમાનજી મહારાજ જેનું રખોપું જેની ઉપર હોય એની પાસે કોઈ દી ભૂત પિચાસ આવે નહીં. તુમ રક્ષક કા હુક્કો ડરના. જેની માથે હનુમાનજીનું રક્ષણ હોય એનો વાળ કોઈ વાંકો ન કરી શકે. મેં દાસ તુમરો રામ કો, તુમ દાસ ખલદલ ગંજનો, ગદભૂત પરાક્રમ રો, અરે હરિદલ શુલ ભય ભવ ભંજનો, દિલ રંજનો દિન દુખી જન કો, ભગત જન કો ભય હરન ગાયો ઉગારી, અરે લીજે શરને તુમ હોંગ શરણ શરણ રઘુનંદન આનંદ કંદ કો, દુખ બરો રન કે લરન મેં લક્ષ્મણ બચાવે, અને કમન લાગ્યો બાન શુદ્ધિ ક્યો બને, તો સંજીવની લાયે ઉઠાયે ગિરી ગગને ગમન કર. એવો હનુમાનજી મહારાજ. અને એ હનુમાનજી મહારાજે હજારો લાખો લોકોના કષ્ટ હર્યા છે. એવો કષ્ટભંજન દેવ એટલે સાળંગપુર ધામમાં આજે સાક્ષાત હનુમાનજી બેઠા છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ ત્રિલોક ઉજાગર, અરે રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, અરે મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, અરે કંચન વરન વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વજ્ર ધ્વજા બિરાજે, કાંધે મુજ જને સાજે, અરે શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી વેકો આતુર. ઈ હનુમાનજી મહારાજ. અને એવો કષ્ટભંજન દેવ સાળંગપુર ધામમાં આજે સાક્ષાત બેઠો છે. અને આપણે વાત ઈ કરવી છે કે સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજ કેવી રીતે આવ્યા અને એની મૂર્તિ હસે છે શા માટે, ઈ દાંત કેમ કાઢે છે? એ મૂર્તિ જ્યારે બનાવવામાં આવીને ત્યારે દાંત કાઢતી મૂર્તિ બનાવવામાં નથી આવી, પણ એક સંતના પ્રતાપે એ મૂર્તિમાંથી ખડખડાટ દાંત નીકળી ગયા હતા. અને આજે પણ એ હનુમાનજી મહારાજની મૂર્તિ છે એ દાંત કાઢે છે. એ શા માટે દાંત કાઢવા પડ્યા હનુમાનજીને, અને હનુમાનજીની સ્થાપના કઈ રીતે થઈ અને ક્યારે થઈ, અને કષ્ટભંજન નામ શા માટે પડ્યું, એના ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે બોટાદનું એ નાનકડું એવું ગામ, એ સાળંગપુર ગામ, અને ઈ ગામનો ધણી દરબાર જીવા બાપુ ખાચર. અને જીવા બાપુ ખાચર છે એ સ્વામિનારાયણ સંતોને ખૂબ માનતા હતા. ભગવાન સ્વામિનારાયણને એટલા માને અને એના સંતો જે કાંઈ આવે એને આદર ભાવ આપે, ખવડાવે, સંતો બહુ ખુશ થાય. અને સ્વામિનારાયણના સંતો છે ને એ ત્યાં બહુ આવતા, કારણ કે જીવા ખાચરનો ભાવ એવો હતો, એનો પ્રેમ એવો હતો, એની ભક્તિ એવી હતી. એટલે જીવા ખાચરને આંગણે કાયમને માટે સંતોના બેહણા હોય, એ સાધુ સંતોને આવકારો આપે.
અને એમ કહેવાય છે કે સમય જાતા જીવા ખાચરના લગ્ન થયા અને એ પછી જીવા ખાચરને ત્યાં બે દીકરાઓ થયા, એક વાઘા ખાચર અને અમરા ખાચર. એ બે દીકરાઓ ધીમે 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 મોટા થયા પછી સમય જતા ઘટના એવી બની કે જીવા બાપુ ખાચર સ્વધામમાં પધાર્યા, પોતે ગુજરી ગયા. સ્વર્ગવાસ થયા પછી થોડોક જ સમય જાતાની સાથે એ જીવા બાપુ ખાચરનો દીકરો અમરા બાપુ ખાચર ઈ પણ સ્વર્ગવાસ થયા. અને એના ગયા પછી વાઘા ખાચર તો નાના હતા, એને ખૂબ દુઃખ થયું. વાઘા ખાચર એક જ રહ્યા ભાઈઓ, અને બહુ દુઃખ થયું. પોતાના બાપનો જે મીઠો છાંયો હતો એ તો વયો ગયો, પણ ભાઈ પણ વયો ગયો. અને એ અમરા બાપુના જવાથી વાઘા ખાચર છે બહુ દુઃખી થઈ. એમ કરતા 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 સમય જતા એકવાર ઘટના એવી બનેલી કે સ્વામિનારાયણના સંતો છે ત્યાં સાળંગપુરમાં આવેલા અને એ વખતે કોઈ ગામ લોકોથી એ સાધુનો અનાદર થઈ ગયેલો. એટલે એ સાધુએ એમ કીધું કે આ સાળંગપુર ગામ છે એ તો ભૂખડું છે, ભૂખડું ગામ છે, એમ કહીને નીકળી ગયેલા. એ અનાદર થયો, એ સંતના મોઢામાંથી એવા શબ્દો નીકળી ગયા અને બન્યું એવું કે ગામમાં ભૂખમરો આવ્યો ભાઈઓ. ઘટના એવી બની આ સાધુના, એમ કહેવાય છે કે સાધુને કોઈ દિવસ સંતાપાય નહીં ભાઈ. સાધુના મોઢામાંથી શબ્દ કદાચ એને કાઢવો ન હોય, સાધુ હોય કોઈ દિવસ શ્રાપ ના આપે, પણ એવું હૃદય કંઈક દુભાણું હશે કે એવા શબ્દો નીકળી ગયા. અને સાધુના શબ્દો નીકળ્યા પછી કોઈ દી ખોટા જાય નહીં. અને ગામમાં ભૂખમરો આવ્યો સાળંગપુરમાં ભાઈઓ. એક પછી એક વર્ષે દુષ્કાળ પડવા માંડ્યા, ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા. એટલે જ્યારે દુષ્કાળ પડ્યા એ વખતે વાઘા ખાચર છે એના ખેતરમાં કાંઈ ન થયું અને જે કાંઈ રૂપિયો ટકો જે કાંઈ મૂડી હતી એ બધી ખૂટી ગઈ. અને સંતોને ખબર પડી કે આની પાસે હવે કાંઈ નથી, એટલે આપણે જો જઈએ તો એને બીજા પાસેથી ઉછીનું લાવીને આપણને ખવડાવશે, એટલે હવે એના આંગણે આપણે જવાય નહીં, એને ખોટો ખર્ચો કરાવાય નહીં. એટલે સંતો પણ જાતા બંધ થયા. અને પછી વાઘો ખાચર બહુ મૂંઝાણો ભાઈ. બાપ વયો ગયો, ભાઈ વયો ગયો, દુષ્કાળ પડ્યા અને સંતો પણ આવતા બંધ થયા. હવે કરવું શું? ત્રણ ત્રણ વર્ષના એ દુષ્કાળ થયા. અને એ વખતે વાઘા ખાચરને ખબર પડી કે બોટાદમાં ગોપાળાનંદ સ્વામી છે એ પધાર્યા છે, એટલે વાઘો ખાચર અને પાંચ દસ ગામના વડીલોને લઈ અને બોટાદ જાય છે. અને ગોપાળાનંદ સ્વામીના પગમાં જેમ લાકડી પડે એમ પડી ગયો ભાઈઓ, અને આંખમાંથી આહુડાની ધાર વહેવા લાગી. જેમ શ્રાવણને ભાદરવો વરસતા હોય એમ આ ક્ષત્રિયનો દીકરો વાઘા ખાચરના આંખમાંથી એમ કહેવાય છે કે આહુડાની ધાર થઈ. અને ગોપાલાનંદ સ્વામીએ બે હાથેથી એમ કહેવાય છે કે વાઘા ખાચરને ઊભા કરીને કીધું કે બાપ, તું તો ભગત માણસ છો અને તને શેનું દુઃખ? આ એટલા બધા આંખમાંથી આહુડાની ધાર થાય છે. પણ દરબારનો દીકરો છે, માંગવું હોય તો માંગવું કેમ? એ તો દેવાવાળો હતો. પણ વાત એવી રીતે કરી અને સ્વામીને કીધું કે સ્વામી, ત્રણ ત્રણ દુકાળ પડ્યા છે હો. હે કે બાપુ, ત્રણ ત્રણ દુકાળ પડ્યા છે. એક તો વરસાદ નથી આવતો, બીજા તો મારી પાસે કાંઈ નથી એટલે સાધુ નથી આવતા, અને ત્રીજો દુકાળ છે ને એ મારા ભાઈનો પડ્યો છે. જે મારો ભાઈ અમરો ખાચર હતો એ વયો ગયો, મારો બાપ વયો ગયો, હું એકલો થઈ ગયો અને એમાં આ દુષ્કાળ પડ્યા, સાધુ સંતો આવતા નથી. કરવું તો કરવું શું બાપુ, આપ દયા કરો. અને એ વખતે ગોપાલાનંદ સ્વામી છે ઈ વાઘા ખાચરની ઉપર હાથ મૂકી અને એમ કે છે કે મૂંઝાવાની જરૂર નથી, તારો ભાઈ વયો ગયો એટલે તું મૂંઝા છો ને, પણ દુનિયામાં કોઈને ન હોય એવો ભાઈ તને હું આપવા માટે આવું છું. જા, તારા તો દુઃખ દૂર કરશે, પણ આખી દુનિયાના દુઃખ દૂર કરે ને એવો ભાઈ હું તને હમણાં આપીશ. તું જા સાળંગપુર પોગ, હમણાં હું તારી પાછળ પાછળ આવું છું. ગોપાલાનંદ સ્વામીએ કહી દીધું. અને વાઘો ખાચર અને પાંચ દસ વડીલો જે સાળંગપુરથી આવ્યા હતા એ પાછા ફર્યા, સાળંગપુર આવ્યા અને એની પાછળ પાછળ ગોપાલાનંદ સ્વામી પોતાના સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુડાઓને લઈ અને ભાઈ સાળંગપુરમાં આવ્યા અને વાઘા ખાચરની ડેલીએ ઉતારો આપવામાં આવ્યો, સાધુનું સન્માન થયું. અને પછી તો ગોપાલાનંદ સ્વામી છે એ આખા સાળંગપુરની ફરતી પરિક્રમા કરવા માટે નીકળે છે કે મારે સાળંગપુરની પરિક્રમા કરવી છે. અને પરિક્રમા જ્યારે પૂરી થવામાં હતી એ વખતે ગામના પાદરમાં ઘણા બધા પાળિયાઓ જોયા, જે બેન દીકરી માટે ખપી ગયા હોય, પોતાની માતૃભૂમિ માટે ખપી ગયા હોય, ગાયું માટે ખપી ગયા હોય, એવા શુરવીરોના પાળિયા જ્યાં ખોડેલા હતા.
અને ઈ જગ્યાએ જઈ અને એમ કીધું કે આ બધું શું છે? ત્યારે વાઘો ખાચર એમ કે છે કે આ પાળિયાઓ છે, બેન દીકરીઓ માટે, માં ભોમકા માટે, ગાયું માટે ખપી ગયા હોય એ આ પાળિયાઓ છે અને આ અમારા પૂર્વજો છે. વાઘા ખાચરને કહે છે કે તમારા પૂર્વજો છે? કે હા. કે આ યુદ્ધમાં ખપી ગયેલા છે એના પાળિયાઓ છે? કે હા. કે આ મોટો પાળિયો દેખાય છે ઈ કોનો પાળિયો છે? વાઘા ખાચરને ગોપાળાનંદ સ્વામી એમ કે છે કે આ મોટો બહુ મોટો પાળિયો દેખાય છે ઈ કોનો છે? અને એ વખતે વાઘા ખાચરે એમ કીધું કે ઈ મારા બાપાના બાપા એટલે કે મારા દાદા, એનો આ પાળિયો છે. કે તારા બાપાનું નામ શું? કે જીવા ખાચર. કે જીવા ખાચરના બાપાનું નામ? કે ઉગા ખાચર. કે આ ઉગા ખાચરનો પાળિયો છે? કે હા. અને એ વખતે ગોપાળાનંદ સ્વામી એ પાળિયા ઉપર હાથ મૂકીને એમ કે છે કે આ મોટી મૂર્તિ જે છે ને, આ મોટો પથ્થર છે અને આ મોટો પાળિયો છે અને આ ઉગા ખાચરનું જે ચિહ્ન છે, ઘોડા ઉપર બેઠેલા હાથમાં તરવાર આવી રીતે પાળિયો છે, તો એના પાછળના ભાગમાં આખી જગ્યા ખાલી છે અને પાછળના ભાગમાં અમે હનુમાનજીની મૂર્તિ બનાવીએ અને આ પાળિયાને તથા હનુમાનજી મહારાજને આખી દુનિયા પૂજે તો તને કાંઈ વાંધો છે? કે અરે કે બાપુ, અમારા એવા ભાગ ક્યાંથી હોય કે મારા બાપ દાદા ઉગા ખાચરનો પાળિયાની પાછળ જો હનુમાનજી મહારાજની મૂર્તિ બનતી હોય તો હું તૈયાર છું. અને એ પછી એમ કહેવાય છે કે એ પાળિયાને ત્યાંથી ખેંચી બળદગાડામાં બેસાડી અને દરબારગઢમાં આ વાઘા ખાચરને આંગણે એમ કહેવાય છે કે લાવવામાં આવ્યા. અને પછી ગોપાળાનંદ સ્વામી જ્યારે બોટાદથી સાળંગપુર આવ્યા એ વખતે એની સાથે એક સામાન્ય મકાન બનાવવા વાળો કડિયો જે કહેવાય, મકાન જે બનાવતા હોય એને કડિયા કહેવાય, એવો એક કાના નામના કડિયાને ગોપાળાનંદ સ્વામી સાથે લાવ્યા હતા. અને ગોપાળાનંદ સ્વામીએ એ કાના કડિયાને કીધું કે આમાંથી તારે હનુમાનજી મહારાજની મૂર્તિ બનાવવાની છે. અને એ વખતે કાનો કડિયો બે હાથ જોડીને એમ કહે છે કે બાપા, ગોપાળાનંદ સ્વામીને કાનો કડિયો એમ કહે છે કે હું તો મકાન બનાવવા વાળો છું, શિલ્પકાર નથી, મારાથી મૂર્તિ ન બને, મને એવું કાંઈ ના આવડે, હું તો મકાન બનાવી શકું. અને એ વખતે ગોપાળાનંદ સ્વામી એમ કહે છે કે અહીંયા તો આવ, બાજુમાં જઈ અને પગે લાગ્યો. એ વખતે બંને કાનની ઉપર જે મસ્તક હોય છે એ મસ્તક ઉપર બંને હાથ ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાનું મસ્તક પકડ્યું અને કીધું કે કોઈથી ન બને ને એવી મૂર્તિ તારાથી બનશે, જા, અને આ મૂર્તિ તારે બનાવવાની છે. અને ત્યાં તો ભાઈ એ સંતના એવા કંઈક આશીર્વાદ પડ્યા હશે કે કાના કડિયાએ હા પાડી દીધી કે હા, હું મૂર્તિ બનાવી દઈશ.
અને એ મૂર્તિ બનાવવા માટે કાનો કડિયો તો તૈયાર થયો, અને પછી હનુમાનજીની મૂર્તિ એક કાગળમાં ગોપાળાનંદ સ્વામી દોરે છે અને એ મૂર્તિ દોરી અને કાના કડિયાને આપી કે આ આવી રીતે તારે આ મૂર્તિ બનાવવાની છે. અને ઉગા ખાચરના પાળિયાની પાછળની જે કોરી જગ્યા હતી એ જગ્યા ઉપર હથોડી અને ચીણી લઈ અને એમ કહેવાય છે કે કાના કડિયાએ હનુમાનજી મહારાજની મૂર્તિ બનાવવાની શરૂઆત કરી અને ગોપાળાનંદ સ્વામીએ કીધું કે આ મૂર્તિ બની જાય ત્યારે અમે ગમે ત્યાં હોય ત્યાં અમને સંદેશો મોકલજો, અમે આવશું. અને એમ કહેવાય છે કે મૂર્તિ બનાવતા બનાવતા સાડા પાંચ મહિના જેવો સમય ગયો અને હનુમાનજીની મૂર્તિ કાના કડિયાએ બનાવીને તૈયાર કરી. સાડા પાંચ મહિને એ હનુમાનજીની મૂર્તિ બની. અને પછી જે રીતે ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજી મહારાજની મૂર્તિ દોરી દીધી હતી એવી જ બની. અને પછી ગોપાળાનંદ સ્વામીને સંદેશ મોકલવામાં આવ્યો કે મૂર્તિ તૈયાર છે. અને એ વખતે ગોપાળાનંદ સ્વામી અને ત્રીસેક જેટલા બ્રાહ્મણો અને બસો જેટલા સાધુઓને લઈ અને ગોપાળાનંદ સ્વામી છે એ સાળંગપુરમાં આવ્યા અને વિચાર્યું કે હનુમાનજીની મૂર્તિ બનાવવી ક્યાં? આ બનાવીને તો નાખી છે પણ બેસાડવી ક્યાં? જો દરબારગઢમાં બેસાડવામાં આવે તો લોકો છે એ અંદર આવતા મૂંઝાય, તો આને ગામની વચ્ચે આપણે હનુમાનજીને બેસાડવા છે. અને ગામની વચ્ચે જે કૂવો હતો એ કૂવાની બાજુમાં એ હનુમાનજી મહારાજની મૂર્તિ ત્યાં લઈ જવામાં આવી અને પછી કીધું કે આની પ્રાણ પ્રતિષ્ઠા કરો યજ્ઞ સહિત. એ હનુમાનજી મહારાજની મૂર્તિ છે એમ કહેવાય છે કે ઓગણીસો અને પાંચમાં વિક્રમ સંવત, વિક્રમ સંવત ઓગણીસો પાંચ અને આસો વદ પાંચમના દિવસે એ હનુમાનજી હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. અને જ્યારે મૂર્તિ શરૂ કરી એ વખતે વિક્રમ સંવત ઓગણીસો અને ચારની સાલ હતી અને એ સાડા પાંચ મહિના પછી વિક્રમ સંવત ઓગણીસો ને પાંચમાં આસો મહિનામાં આસો વદ પાંચમના દિવસે એ હનુમાનજી મૂર્તિ એમ કહેવાય છે કે સ્થાપના થઈ, યજ્ઞ થયો અને વિદ્વાન બ્રાહ્મણોએ એમ કહેવાય છે કે મંત્રોનો ઉચ્ચાર કર્યો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. એ હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ. એ વખતે ગોપાળાનંદ સ્વામીએ એમના જે એક સંત હતા કેશવદાસ, એ કેશવદાસને કીધું કે તમે સમાધિ લગાવો અને ભગવાન સ્વામિનારાયણ સાથે વાત કરો. ભગવાન શ્રીજી મહારાજ સાથે વાત કરવા માટે ઈ સમાધિ લગાવી અને સમાધિમાં ભગવાન સ્વામિનારાયણ છે એ કેશવદાસને એમ કહે છે કે આ હનુમાનજી છે એ આખી દુનિયાના કષ્ટ હરશે એવા મારા આશીર્વાદ છે. અને કેશવદાસે પછી ગોપાળાનંદ સ્વામીને કીધું કે આ હનુમાનજી છે એ આખી દુનિયાના કષ્ટ હરશે એવું સ્વામિનારાયણ ભગવાને કીધું છે. ત્યારે એનું નામ કષ્ટ હરશે એટલે કષ્ટભંજન દેવ એવું નામ ગોપાળાનંદ સ્વામીએ આપ્યું. અને કષ્ટભંજન દેવ એવું નામ આપ્યા પછી જય જયકાર બોલ્યો. અને પછી બરાબર આરતીનો સમય હતો, એ વખતે એ મૂર્તિની સામે ગોપાળાનંદ સ્વામી છે એ ઊભા રહી ગયા. ભાઈઓ, ગોપાળાનંદ સ્વામી એ મૂર્તિની સામે ઊભા રહી ગયા અને પોતાની પાસે જે લાકડી હતી પોતાના અંગૂઠા ઉપર મૂકી અને ઉપરનો ભાગ છે એ પોતાની દાઢી સાથે ટેકાવ્યો. એવી રીતે ઊભા રહી અને હનુમાનજી મહારાજની સામે એક મગ્ન થઈ ગયા, ધ્યાનથી ઊભા રહી ગયા ભાઈ. અને સમય જાતો ગયો અને એક સ્થિત આમ સ્થિર થઈ ગયું છે, સ્થિત પ્રજ્ઞ સ્થિતિ થઈ. અને એવે વખતે ધીમે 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 એ મૂર્તિ છે, હનુમાનજીની મૂર્તિ છે, એ થાર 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 ધ્રુજવા માંડી ભાઈ. મૂર્તિ ધ્રુજવા માંડી. લોકો વિચાર કરે છે કે આ શું થયું? અને લોકો વિચાર કરે કે આ સ્વામી ગોપાળાનંદ સ્વામી જે ઊભા છે હનુમાનજી મહારાજની મૂર્તિની સામે જુએ છે અને એક ધ્યાન થયા છે, આના પ્રતાપથી, આની તપોભૂમિથી આ જે મૂર્તિ છે એ હલ્લે છે, થર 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 ધ્રુજવા માંડી અને ભયંકર અવાજો આવવા માંડ્યા. એ વખતે ત્યાં જે ભક્તો હતા, એ જે દરબારો હતા, ખાચરો હતા, એને એમ લાગ્યું કે આ મૂર્તિ ધ્રુજે છે, હમણાં ફાટી જાહે મૂર્તિ તો ખંડિત થઈ જશે તો, અને આવા ભયંકર અવાજ આવે છે એ સહન થતા નથી. એટલે ગોપાળાનંદ સ્વામીના બંને હાથ પકડી લીધા અને કીધું કે હા હા સ્વામીજી ઉભા રહ્યો, તમારું ધ્યાન તોડો, નહીતર હમણાં આ મૂર્તિ છે એ તૂટી જાહે, હવે ખમૈયા કરો. એ વખતે ગોપાળાનંદ સ્વામીનું ધ્યાન તૂટ્યું અને પછી ગોપાળાનંદ સ્વામી એટલું બોલ્યા કે તમે ઘડીક સહન ન કરી શક્યા. જો ઘડીક સહન કર્યા હોત ને તો આ હનુમાનજીની મૂર્તિને મારે બોલાવવી હતી હો. અને હનુમાનજી સાક્ષાત એમ કહેત કે હું વાઘા ખાચરનો ભાઈ છું અને આખી દુનિયાના કષ્ટ હરવા માટે અહીંયા સાક્ષાત બેઠો છું, એમ હનુમાનજી મહારાજની આ મૂર્તિ પાસે મારે બોલાવડાવવું હતું, પણ તમે સહન ન કરી શક્યા.
એટલું જ્યારે બોલ્યા ને ત્યારે હનુમાનજીની મૂર્તિને ખડખડાટ દાંત આવી ગયા. સાંભળજો, જ્યારે ગોપાળાનંદ સ્વામી એવું બોલ્યા કે મારે એવું બોલાવડાવવું હતું કે આખી દુનિયાના હું કષ્ટ હરીશ અને સાક્ષાત હું બેઠો છું અહીંયા, એવું આ કળિયુગની અંદર હનુમાનજી મહારાજની મૂર્તિ પાસે મારે બોલાવવું હતું, એવું જ્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા ત્યારે એ હનુમાનજી મહારાજની મૂર્તિને ખડખડાટ દાંત આવી ગયા. એ દાંત કાઢતી મૂર્તિ નહોતી બનાવેલી, મૂર્તિ જ્યારે બની ત્યારે એ હસતી નહોતી, પણ જ્યારે ગોપાલાનંદ સ્વામી આવું બોલ્યા ને ત્યારે એ મૂર્તિને ખડખડાટ દાંત આવી ગયા. એ વખતે ગોપાલાનંદ સ્વામીએ હનુમાનજી મહારાજને વિનંતી કરીને એટલું કીધું કે બસ આવી હસતી સ્થિતિમાં રહેજો અને આ તમારું નામ કષ્ટભંજન આપ્યું છે કે આખી દુનિયાના કષ્ટ હરજો. અને એમ કહી અને પછી એ હનુમાનજી મહારાજની આરતી થઈ, હનુમાનજી મહારાજનો જય જયકાર બોલ્યો અને કષ્ટભંજન દેવ સત્ય છે એવું કાયમને માટે લોકો કહે છે. શું કામ? સત્ય તો બધા જ દેવ છે, આપણે સત્ય નથી. શું કામ? આપણે છીએ ને આજ આવ્યા છીએ તો કાલે વયા જઈશું, કારણ કે આપણે સત્ય નથી. અને જે સત્ય છે એ કોઈ દિવસ આ દુનિયામાં આવ્યા પછી જાય નહીં. સૂર્ય અને ચંદ્ર રે ત્યાં સુધી રે રહેવાનું હોય, જે અમર હોય એને જ સત્ય કહેવાય. એટલે કષ્ટભંજન દેવ એ સત્ય છે અને આજે હજારો લાખો લોકોના દુઃખ દૂર કરે છે, કષ્ટને ભાંગીને ભૂકો કરી નાખે છે. અને કદાચ કોઈને ભૂત પિચાચ વળગેલું હોય તો એ સાળંગપુરની ધરતીમાં ડગલા માંડે એટલે ગમે એવું હોય એને વયું જવું પડે છે. આજે પણ આવા પરચાઓ એ સાળંગપુર ધામમાં મળે છે. અને આપણે જે વાત કરતા હતા કે હનુમાનજી મહારાજની મૂર્તિ હસે છે શા માટે, તો આ દાંત કાઢવાનું કારણ એ છે કે ગોપાલાનંદ સ્વામી જ્યારે બોલ્યા ત્યારે હનુમાનજી મહારાજના મૂર્તિમાંથી એમ કહેવાય છે ખડખડાટ હસવું નીકળી ગયું. એટલે એની સ્થિતિમાં આજે પણ મૂર્તિ છે. ક્યારેક સાળંગપુરમાં જાજો અને હનુમાનજી મહારાજના દર્શન કરજો. બોટાદનું એ નાનકડું એવું ગામ એ સાળંગપુર ધામ છે. કષ્ટભંજન હનુમાનજી મહારાજ આજે પણ ત્યાં સાક્ષાત બેઠો છે.